તો બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે જ્યાં ઘરે ઘરે ગોબર ગેસના પ્લાન્ટ આવેલા છે. ગોબર ગેસનો ઉપયોગ કરવાથી ગ્રામવાસીઓ ગામને સ્વચ્છ રાખવામાં સફળ થયા છે.
આ છે દિયોદર તાલુકામાં આવેલું નવા ગામ. આ ગામ ભલે નાનું છે, પરંતુ અહીંના લોકોએ જે કરી બતાવ્યું છે તેની નોંધ તો દરેકે લેવી જ પડે. આ ગામના લોકો રસોઈ કરવા માટે નથી તો રાંધણ ગેસના સિલિન્ડરની ખરીદી કરતા, નથી કેરોસીન કે લાકડાનો ઉપયોગ કરતા. આ ગામના લોકો રસોઈ કરવા માટે ગોબર ગેસનો ઉપયોગ કરે છે. અહીં ઘરે ઘરે બનાસ ડેરીના સહયોગથી ગોબર ગેસના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગોબર ગેસનો ઉપયોગ બળતણ તરીકે કરવામાં આવી રહ્યો છે. નવા ગામના તમામ લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે ગોબર ગેસના ઉપયોગના કારણે ગામમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી રહ્યું છે.
કે અમને ડેરી થકે એક પ્લાન આપ્યો ગોબર ગેસનો. એની અંદર કે અમારે પહેલાં તો શું ખાતર હતું, બધું પડ્યું રહેતું હતું. હવે શું છે, એનો ઉપયોગી એક વસ્તુ કે ગામમાંથી પહેલાં તો રવડતા પોડલા, જે રવડતા એ કોઈ ઉપયોગી થતા નહોતા, પણ હવે જે શંકરભાઈ અમુક પ્લાન આપે છે, અમુક ઘરના લોકોને એ પ્લાન ગામમાંથી પોડલા લઈ લઈને અને ખાતર કરી કરીને ગેસ ઉત્પાદન કરે છે. એટલે એ વસ્તુ કે પહેલું તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું માન્ય શંકરભાઈના પ્લાનથી. અને પછી બીજું કે જે અમારે જે 700 800 800 રૂપિયાના જે વર્ષે બાટલા લાવવા પડતા એ પણ અમને ફાયદો થઈ ગયો. અને જેનો જે ગોબર ગેસમાંથી નીકળતો જે વસ્તુ છે એ અમારે ઓર્ગોનિક ખેતીમાં પણ ખૂબ કામ કરે છે.
મહિલાઓ પર રસોઈની વિશેષ જવાબદારી હોય છે. ગામની મહિલાઓને રસોઈ માટે ગેસ સિલિન્ડરની ઝંઝટ અને બળતણ તરીકે લાકડાના ઉપયોગમાંથી છુટકારો મળ્યો છે. આમ આ મહિલાઓ ગોબર ગેસના ઉપયોગથી ખૂબ ખુશ છે.
અમને ગોબર ગેસનો પ્લાન્ટ નાખતા ખૂબ ફાયદો છે, ખૂબ અમારા ઘરની બચત છે. એમાં પણ અમને ખૂબ સારું રહેશે કે શું કે અમારે બાટલા ભરાવવા પડતા દિવસે દિવસે, બાટલા પણ મહિને ભરાવા બચી ગયા, ખોટી થવું બચી ગયું. રોધવામાં પણ સારું રહેશે, ખાવા પીવાથી બધી વાનગી સારી બને છે, કોઈ રીતે અમને તકલીફ નહીં રહેતી. સોણ પણ થોડું બાકીનું નીકળે એ ઉકેડે જાય તો બાકી અમારા ખેતરમાં પણ ફાયદો થાય છે. ગંદકી બધી પણ દૂર થઈ ગઈ અમારે એનાથી આ બધી. તમે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનો છો કે આવા નવા કોઈ પણ નવા પ્લાન્ટ આવે, કોઈ નવી સુવિધા આવે તો અમને ખૂબ જાણ કરવીને અમે ખૂબ ખૂબ આભાર માનાઈએ એનો.
નવા ગામ સંપૂર્ણપણે ગોબર ગેસ આધારિત ગામ બની ગયું છે અને તેના ફાયદા પણ ગામ લોકોને જોવા મળી રહ્યા છે.
અમારે ત્યાં નવાની અંદર ગોબર ગેસનો પ્લાન સાહેબે શ્રી નોખ્યો, એ ખૂબ સારું કામ કર્યું છે. અને અમારા ગામની અંદર લગભગ 200થી પણ વધારે ગેસ છે અને સારામાં સારા ગેસ આવે છે અને સારામાં સારો ઉપયોગ થાય છે. અને ભરાવા જે ગેસ જવો પડતો કે હજાર હજાર રૂપિયા ભાગવા પડતા, એ પણ નહીં ભાગવા પડતા અને એનું ચોણ પણ નીકળે છે અને એ પણ ખેતીમાં બહુ ઉપયોગી થાય છે. એટલે સાહેબશ્રીનો હું પહેલો તો બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ આભાર માનું છું કે અને મોદી સાહેબનો પણ આભાર માનું છું કે આ ગોબર ગેસનો અમારા ગામની અંદરથી પહેલેથી જ પ્લાન ચાલુ કર્યો અને અમને ખૂબ લાભ મળ્યો છે એનો. અને ખરેખર સાહેબશ્રીનો ખૂબ આભાર અને ડેરી બનાસ ડેરીનો પણ ખૂબ આભાર. આ ગોબર ગેસ નવાની અંદર નહીં પણ સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન કરશે તો બનાસકાંઠા જિલ્લો પણ સાહેબનું લક્ષ્ય છે એ પૂરું થશે.
આ અંતરિયાળ ગામના લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે તે જોતા ટૂંક સમયમાં જ આ જિલ્લાના વધુ ગામો તેનાથી પ્રેરણા લઈને 100% ગોબર ગેસનો ઉપયોગ કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, Praveg TV, બનાસકાંઠા.